બોર્ડર વિલેજ યોજના હેઠળ અંબાલા ગામે વાંચન લાઇબ્રેરીનું નિર્માણ. આજરોજ છોટાઉદેપુર તાલુકાના અંબાલા ગામે અંબાલા જૂથ ગ્રામ પંચાયત માટે જાહેર ઉપયોગ ઉદ્ઘાટન અંબાલા યુવા શક્તિના ભાઈ બહેનો જોડાયા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટેની બોર્ડર વિલેજ યોજના અંતર્ગત અંબાલા ગામમાં વાંચન લાઇબ્રેરી બનાવવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. ગામના સરપંચ વેચાણભાઈના માર્ગદર્શન હેઠળ લાઇબ્રેરી માટે ખાસ મુહૂર્ત કરવામાં આવ્યું. આ લાઇબ્રેરીથી ગામના વિદ્યાર્થીઓ, યુવાઓ અને વાંચકોને વાંચન અને જ્ઞાનવર્ધનની સુવિધા ઉપલબ્ધ થશે. ગામના આગેવાનો અને અંબાલા ગ્રામ પંચાયતના સભ્યો તથા નાના ભૂલકાઓ હાજર રહ્યા હતા અને નાના ભૂલકાઓએ આદિવાસી પહેરવેશ પહેરીને ટીમલીના તાલે ઝૂમ્યા હતા અને ખુશી વ્યક્ત કરી હતી. અંબાલા જૂથ ગ્રામ પંચાયત માટે જાહેર ઉપયોગ ઉદ્ઘાટન અંબાલા યુવા શક્તિના ભાઈઓ તથા બહેનો જોડાયા. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.
છે અને બેન્ચીસ ને બધું પ્રગતિમાં છે, એ થોડા દિવસોમાં પૂર્તતા થઈ જશે. ત્યાં સુધી આપણા ગામમાં જે ભાઈઓ બહેનોને આ સુવિધાનો લાભ લેવા માટે હું વિનંતી કરું છું અને આપણા ગામમાં શિક્ષણનું સ્તર વધે એ રીતના આ વ્યવસ્થાનો આપ સૌ લાભ લો એવી મારી વિનંતી છે.